જી રોહિતભાઈ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ, બોલો બોલો.
ક્યાં છો?
બસ ઓફિસે છું.
હું આ બેનર મોકલું.
એ બેનર કંઈક ફરે છે.
હા હા હા.
મિશન એ જ મિશન છે એમ.
હવે એ તો ભાઈ જો અમે તો દક્ષિણ ગુજરાતના રહેવાસીઓ, બરાબર?
હમ
અમારી તો હવે આ એક બીજી પેઢી અહીં ચાલુ થઈ ગઈ.
હમ.
અને એ તો તમારા સોરઠનો હાવજ છે ને, સોરઠની અંદર તો શું છે, હાવજ હોય ને કઈ ઘટનાઓ થતી નથી. અહીંયા તો અમે શું છે, આ બાજુ તો અમે અહીંયા તો શું છે, ટ્રાઇબલ ઇલાકો એટલે અહીંયા કઈ હાવજો આવતા નથી.
હમ હમ હમ.
હા, અને વિશન એ જ મિશન, વિશન એ જ મિશન હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે હકાવ્યું એ મિશન શું હતું?
નહીં એ હમ
સાહેબ કાશીરામે હકાવ્યું એ મિશન શું હતું? અને તથાગત બુદ્ધથી માંડી અને ત્યાર પછી ગુરુ શિષ્ય પરંપરા જે ભારતભરમાં હાલી અને અનેક ક્રાંતિકારી મહામાનવોએ હકાવ્યું એ મિશન શું હતું?
હમ હમ.
તો આવી ભક્તિવાળા બેનર તો મને તો મોકલી ખોટી વાત છે યાર.
નહીં, એમાં એવું છે કનુભાઈ
હા
કે એક રીતે હમણાં આપણે વિરોધ કરીએ, પોસ્ટ મૂકીએ ને, તો એના લોકોના ફોન આવે, એના માણસોના, કે ભાઈ એનો શું કામ તમે વિરોધ કરો છો?
હા હા, હા હા હા.
તો એ એક રીતે એમ કહે કે એના માણસો પાસે એવા જ બેનરો મોકલે કે મિશન એક મિશન છે.
હા હા
તો આ ગુજરાત અને ભારતભરમાં લાખો કાર્યકર્તાઓ મહેનત કરે છે.
હા હા. તો એને આપણે ખાલી બસ હવે બધા આપણે એક ઝંડો એવો લઈએ, વિશન એ જ મિશન, બીજું કાંઈ નહીં, એવું કરો.
અને હા, અને એ બાબા સાહેબ વખતથી ઘણા બધા કાર્યકર્તાઓ મહેનત કરતા આવે છે.
એવું તો કાંઈ નહીં, હમણાં એક વિડીયો તો બનાવું જ છું યુટ્યુબ ઉપર.
તો અત્યારે
હા, તો વિશન ને મિશન.
એમ નહીં તો આ
હા
ભાઈ મિશન એક મિશન, તો આ ભાઈ તો આપણે તો ફોટાય છે. મારી તો હજી ઉંમર એટલી બધી નથી, 26 વર્ષની ઉંમર છે.
હા
ઉનાકાંડ થયું તો હું લગભગ 17-18 વર્ષનો હતો ત્યારે ઉનાકાંડના આંદોલનોમાં હું મારા ફોટા છે, હું પુરાવા આપું.
હા હા હા.
તો આ ઉનાકાંડ થયું ત્યારે તો વિસનને કોઈ ઓળખતું નહોતું, ક્યાં વિસન હતો?
તો ઉનાકાંડમાં તો મારો પગ તૂટેલો હતો ને, મારા પગના બે ટુકડા હતા, હું ઘોડીએ હાલતો હતો ને ત્યારે મારા મિત્ર મેવાણી, બરાબર, ત્યારે ક્યાંય નહોતા, તે અમે એની સાથે હતા.
હા. હમ હમ.
તો એ તો અમે
તો પછી આ કાર્ય પોતાના કાર્યક્રમોમાં એવું કહી કે મેં ક્રાંતિ કરી, મારાથી ગુજરાતમાં ક્રાંતિ આવી.
હા હા, તે આવી જ છે ને, એનાથી ક્રાંતિ તો આવી ગયા. જો ને અટાણે જ્યાં જ્યાં કાર્યક્રમો કરે છે ક્રાંતિ છે ને. એ ગુંડાઓના, આપણા સમાજના ગુંડાઓ જે બની જવાના હતા એને સુધારી તો દીધા એણે, કાલ કીધું તો ખરા એણે. અને વિસનને મળવું હોય તો એમનામ ન મળાય, એટલે વિસન એ જ મિશન છે અટાણે.
હમ.
અને હવે આપણે બધાને ઝંડા પકડાઈ ગયો, વિશન એ જ મિશન.
હા, એટલે એમ નહીં, હા, કોઈ લોકો બોલતા નથી, કેમ કે
હા ના, હું તો બોલું છું ને, મેં ખુલ્લું ન બોલ્યો હમણાં. અને તમે તારા આ ઓડિયો વાયરલ કરી દો.
હા.
કાલે તારા એક મિત્રને ફોન આવ્યો તો એ મને ડિસ્ટર્બ કરતા, મેં તુંય કર, તારું નામ દઈને ફોન કર્યો હતો.
હમ. હા, એ તો મૂર્ખો છે, એ હકીકત જાણતા ન હોય ને એટલે એવું થાય.
હા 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 હા. કાંઈ નહીં, હું અત્યારે આમ ભરૂચ બાજુ છું અંદર.
બાકી હકીકત લોકો હજારો લોકો જાણે છે, હજારો લોકોએ જોયું, બરોબર.
હમ હમ હમ
આવાના વિડીયો હજારો લોકો જોતા હોય તો લોકોને ખરેખર જે લોકો મહેનત કરે છે, ક્રાંતિવાળા જેવા આજે 5-5 7-7 વર્ષથી જેલમાં છે, તો એવા લોકોએ ક્રાંતિ નથી કરી.
હમ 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 હમ.
આ ભાઈ ભજન ગાતા ગાતા ક્રાંતિ, આ ભાઈ ગાતા ગાતા કરે એમ.
ક્રાંતિ જ થઈ જાય ને, હવે રોકડા થઈ જાય, બધાને આપી દે તો ક્રાંતિ જ કહેવાય ને એને.
તો આવા કલાકાર તો સમાજમાં બધા યુવાનોને કહી તમે કામ મિશનનું કામ એ રીતે મૂકી દો અને કલાકાર બની જાઓ.
હમ.
એટલે
હવે કોઈ બાબા સાહેબનું તો મને આવડે શું તને કહી દઉં, કારણ કે અમારો તો સાંભળો, એ ભાઈ નથી કહેતા હું 2013-14થી કામ કરું એમ, હું 2013 પહેલાં છે ને, કારણ કે અમારો ઇતિહાસ તો એવો છે, આમ તો અમુક મારા નથી વીડિયા મોકલતા ખબર ઓલા ડાકવાળા, હજી ડાકવાળો નહીં હોય, એક એક કાર્યક્રમમાં હું ડાકે વગાડું છું. અને અમે તો બાપ દાદા સંકળાયેલા હતા આની હાથે.
હા, એ પોસ્ટ આવી હતી સવારમાં એના કોઈક માણાની
હા હા
કે તમારા એ કે ભાઈ તું સાનો મુનો રે, ભનું તો હા, નકર તારા જૂના વિડીયા મૂકવા જોઈએ.
હા. અરે મારા જૂના વિડીયા એને મૂકવા નથી, એને કે આપો રામ ચૌહાણ જે હતા ને, કે જેણે ભેખ પહેરેલો હતો અને જે દસનામી અખાડા સાથે જોડાયેલા હતા, એ આપા રામ ચૌહાણની સૌરાષ્ટ્રમાં નથી ઘણા ધૂણતા રામા એની ચોથી પેઢીનો હું છોકરો છું, એટલે અમે દેવી દેવતામાં જ હતા.
હમ
મારા નામની તો એક વ્યક્તિ છે ને એ પુસ્તક લખે છે કે ભૂવો મટી અને મિશનરી બન્યો એમ, બરાબર છે, લખે છે.
હમ.
એટલે એમાં એને કઈ તારે જૂના મૂકવા નહીં, અમારી તો પેઢીઓ એમાં હતી ને અમે એમાંથી નીકળ્યા છીએ. અને ભનુ ચૌહાણ આ તો તને કઈ ઓલો નાનો એવો વિડીયો કંઈક ઓલા રામભાઈ પાછળનો મને ખબર છે મોકલો છે, એ નહીં, ભનુભાઈ ડાક હોતે વગાડે છે કે 2-4 ગામમાં એ છે, ભનુભાઈ નામ લઈને ધૂણતા છે, તો એમાં ઉપાધિ નથી કરવાની કાંઈ હતા અમે એમાં. અને અટાણે જો કલાકાર બનવું હોય ને તો ભનુભાઈ આ તો શું છે, હું
અરે બધા બધા હતા ભાઈ, કોણ કોણ હતો મિશનમાં?
હા, અને ધંધા આ તો ધંધામાંથી ફ્રી નથી.
આ જેટલા મિશનની વાતો.
સાંભળ, નકર મને તો તને કહી દઉં કે મને તો ગાતા હોતે ને આવડે છે, આનાથી સારું હું ગાઈ નાખું કડાકા ભડાકા હાથે.
હમ હમ
હા, આપણે ગાતા આવડે છે, આપણી પાસે બધું જ. એટલે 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 જો એમાં પૈસા મળતા હોય, બરાબર છે, અને એમ મિશન હાલતું હોય એમનો, એટલે આપણે તો શું ધંધામાં જ નવરા નથી, બરાબર છે, કે આપણે આપણું પ્રાઇવેટ કામ કરવું પડે, અમારે છોકરાઓને ભણાવવાના, પરિવાર હાચવવાનું, એમાં સમાજમાં દોડવાનું, અને ઘરના પૈસે પાછું બધે દોડવાનું, પાછું આ બધાનું સાંભળવાનું.
હમ હમ.
એટલે
પણ ના, અરે એમને મિશન હોય તો ભાઈ ઘણા બધા અત્યારે અન્ય અત્યાચારો થાય છે, ક્યાંય આઘું નથી જવું.
તો એ તો મેં કીધું.
સાંભળો, જુનાગઢની અંદર જ થાય છે, બરોબર?
હા,
તો જુનાગઢની અંદર અત્યારે અન્ય અત્યાચારો થાય તો અહીંયા બાજુમાં જ હોય, એ હોસ્પિટલમાં નોકરી કરતી, એ જ હોસ્પિટલમાં લોકો એડમિટ હોય, જેની ઉપર અન્ય અત્યાચાર થયો હોય તો એ હોસ્પિટલમાં એડમિટ હોય.
તમે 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 એમ કહો છો સોરઠનો હાવજ છે, તો સોરઠનો હાવજ તો ત્યાં આવી જાય યાર, તમે શું ટેન્શન લ્યો છો?
અમે નથી કહેતા એ તો
અમે તો દક્ષિણના દીપડાઓ છીએ ને,
એ અમે નથી કહેતા, અમે નથી કહેતા. જે લોકોને એ કાર્યક્રમ કરીને એ જે 40-50 હજાર રૂપિયા જે કાંઈ ફી એની હોય એ ફી નક્કી કરે ને એમાંથી જે ભાગ પટાઈ કરે છે ને એ લોકો એની પોસ્ટ ચડાવે, એ લોકો એને સાબિત કરે કે હાવજ છે.
બરાબર છે. અને મેં તો આટલું કર્યું ને, તો મેં આટલું કર્યું ને તો મારા 15-17 જિલ્લામાં મારા મિત્રો છે મારી હારે જોડાયેલા. મેં એકને ના પાડી છે કે એક પણ વ્યક્તિ એક વિડીયો કે એક પોસ્ટ નહીં બનાવતા. મને નહીં ફોન આવતા હોય. હું જુનાગઢ આવ્યો તો કેટલાય વ્યક્તિઓના નામ છે, નામી એના વ્યક્તિઓને કે અમે આવીએ, નહીં કોઈ નહીં આવતા. આપણે ન હોય, આપણે અને આપણે કોઈ નથી બીતાય નથી, પણ આપણે કઈ સમાજની હારે બાંધવા માંગતા નથી. ગેરસમજણ હોય એટલે આ બધું કરતા હોય છે. પણ વિશન એ મિશન મારા માટે નથી, તમારા કદાચ સોરઠ માટે હોય, અમુક ભક્તો માટે હોય તો હોય છે, મારા માટે નથી. જે જે સાહેબ કહેતા, ડીકેન પૂછજો, ડીકેનના કાર્યક્રમ હતો સુલતાનપુર, અને હું બહુજન એકતા યાત્રા લઈને ફરતો હતો, અને ડીકે લગભગ એ ભાઈને કાર્યક્રમ આપ્યો હતો. ડીકેન પૂછજો કે તમને જે જે સાહેબે શું કીધું હતું, એ તમે તારા મામાને પૂછી લેજે ખાલી કે મિશન હોય ત્યાં મિશન ન હોય. આ તો જે જે જોગદિયાના શબ્દો હતા, એને એવું કીધું હતું, પૂછજો. એ મને યાદ છે, હું હારી હતો ત્યારે. પછી કાર્યક્રમ ડીકે કેન્સલ કર્યો હતો.
કાંઈ વાંધો ના, રૂબરૂ મળીએ.
એટલે વિશન એ મિશન મારા માટે નથી ને સોરઠના હાવજો તો ભાઈ તમારે સોરઠ બાજુ છે, અમે તો અહીં દક્ષિણમાં કેવા છીએ, દક્ષિણમાં નાનું એવું આ અમારું પ્રકૃતિ સાથે જોડાયેલા.
હાવજ કોણ હોય તો ખબર જ છે.
ના ના અને અમારો તો હું અમારો તો આ દક્ષિણનો ટ્રાઇબલ ઇલાકો, અને અહીંયા તો શું છે દીપડાઓ રહ્યા, એટલે દીપડાઓ હાવીથી બીવાય યાર. હા, આ દક્ષિણના દીપડા કહેવાય આ બધું. આ દક્ષિણમાં સોરઠમાં હાવજો થાય, સોરઠ ધરો ઊંચો ગઢ ગિરનાર, હાવજડા જ્યાં હેંજળ કરે ત્યાં નમણા નર ને નાર, એ એવું કંઈક તમારું છે. પણ અમે તો અહીંયા એક પેઢીથી અહીં વી આવ્યા એટલે અમને કાંઈ ખબર આવી નથી. એટલે સોરઠમાં હાવજો હોય છે. અમને અહીંથી, હું અત્યારે ભરૂચ બાજુ છું, અંદર ઝઘડિયામાં ને એમાં અમારા અહીં નાના નાના ડુંગરા છે, તમારે અહીંયા ખૂબ મોટો ડુંગરો યાર, એટલે તમારો સોરઠ ઊંચું હોય મને દેખાય છે. હું અત્યારે આવ્યો છું વાડી બાજુ, તો અહીંયા અમારે તો નાના નાના ડુંગરાઓ છે, બરાબર. હા હા, એટલે
કાંઈ વાંધો નહીં, એને હાંકવા દ્યો, બરોબર. હા, એના પગારદારો છે એ મૂકવાના જ છે અને કહેવાના છે ને બેનર એ લોકો દ્વારા જ કહેવામાં આવે છે કે તમે આવું આવું પોસ્ટ કરો, આવા આવા આવું વાયરલ કરો.
એ તો ભાઈ કઈ કરવું ન હોય, નકર તંબુરોય ન થાય. હા ભાઈ, આ તો સમાજમાં સમાજમાં ક્યાં બાંધવાનું? તારે તમ તારે વાયરલ કરવું હોય તો કરી દેજે. મને ઓલાની કાલ મેં કીધું હતું, બરાબર. તારે કરવું હોય તો કરી દેજે, મને આવવાની કઈ કોઈ બી કઈ નથી તમને કીધું. બીજા આમાં બાંધી લેતા આ શું છે તને ખબર છે? કાંઈ સોસાયટીમાં આપણે ખેંચ લેતા બીજી આ શું છે? તે અઠવાડિયા 15 દી પહેલા મારું નાટક જોયું હતું, તું રૂબરૂ જ હતો, કોણ હતા એ હામાં, બરાબર. તો બસ આને આને શું આને આ તો નાતે નાતના હોય ને ક્યાં નાતે નાતના કઈ કરવું એમ, બાકી કાંઈ તંબુરો ન થાય, સમજાણું? હા હા,
કાંઈ વાંધો ના, રૂબરૂ મળીએ.
એ સારું, આ જેવી.